તો દોસ્તો, પહેલા કહેવાતું હતું કે આપણે પહેલા વાંદરા હતા, એમાંથી આપણે ધીમે ધીમે વૃદ્ધિ પામ્યા કે આપણે ધીમે ધીમે માણસના રૂપમાં આવવા માંડ્યા. તો ચાલો જોઈએ આપણે કેવી રીતના આવ્યા. એના મતલબ ઉત્ક્રાંતિ.
માણસ કેવી રીતે બને? ઉત્ક્રાંતિથી. વાહ, ઉત્ક્રાંતિવાદ માણસનો બતાવો છો, સરસ.
જો પહેલા તો છેલ્લો જોવો, છેલ્લે વાંદરો હતો, એમાંથી આપણે આગળ ધીમે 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 એમ વધતા ગયા. આ બધા આપણા પૂર્વજો છે.
પૂર્વજો, વાહ ભાઈ વાહ. ભાઈ મિત્રો, આ માણસ કઈ રીતે ઉત્ક્રાંતિ માણસની થઈ વાંદરામાંથી, એનું અહીંયા સરસ મજાનું મોડેલ આપેલું છે. વાહ ત્વિષાબેન, સરસ માહિતી આપી તમે.
ત્યાં અહીંયા જો, यहाँ पे લાઈન सबकी ખોપડી આવે બધાની.
કેવું હોય?
આવું
વાહ મિત્રો, આ આપણા માનવ શરીરની માહિતી આપી છે. જુઓ કે બાળક કઈ રીતે આ રીતે આપણો જન્મ થાય છે મનુષ્યનો, બરાબર.
આ બધી સ્ત્રીની માહિતી છે.
સરસ મજાનું બધું મોડેલ્સ બનાવ્યા છે.
હા, અમે બીજા માળે પહોંચી ગયા, બીજા માળનું છે. અહીંયા છે તો હું તમને બતાવું, અહીંયા નહીં. જો પછી આ છે
આ શરીરનું હાડપિંજર, બરાબર,
આ સ્નાયુઓ છે બધી, હાથની સ્નાયુઓ, કાંડાની સ્નાયુઓ, પગના કાંડાની, પછી આખા પગની સ્નાયુઓ. ચાલો હવે આપણે જોઈએ, હું તમને એ બતાવું છું કે આપણું લોહી આપણા શરીરમાં કેવી રીતના જાય છે તે આમાં ઇલેક્ટ્રિક રીતે બતાવેલું છે. હું તમને બતાવું. જો આ લોહી ચડે છે,
હૃદય સુધી જાય.
હા, હૃદય પછી એકવાર આમ કરી આમ થાય, આપણું હૃદય બોતેર વાર ધડકે આમ.
વાહ મિત્રો, જો હૃદયનું સુધી લોહી કઈ રીતે પહોંચે છે એ સરસ મજાનું.
આ છે હૃદય. આ હૃદય લોહી શુદ્ધ કરે, આપણું લોહી શુદ્ધ કરે.
વાહ વાહ, શાબાશ. અહીંયા પણ જુદા જુદા,
આપણું હૃદય એક મિનિટમાં બોતેર વાર ધડકે છે.
હા હા, પુખ્ત વયના લોકોનું સરસ.
ચાલો જઈએ. જો અહીંયા તમને જુદા જુદા ડાયનાસોરના હાડપિંજર જોવા મળે છે, જે પથ્થરથી બનાવેલા એવું હોય, બનાવેલા છે તેવું લાગે છે.
એટલે કાંઈ ન
જો
જો
ડ્રાયસેરાટોપ્સ
શું છે?
આનું નામ.
ઓકે, તુષાબેન થોડુંક ધીમું બોલી રહ્યા છે. અહીંયા અલગ અલગ માહિતી આપી છે.
આ હે
ચાલો, અહીંયા માહિતી આપેલી છે બધી, જુઓ.
હા, એ ડ્રાયસેરા.
શું છે હેતાંશભાઈ, આ શું છે?
ડાયનાસોરના ઈંડા ફૂટેલા છે ને એમાંથી ડાયનાસોરના બચ્ચા હોય.
હા, એ બહાર આવે, આમાંથી જન્મે છે.
હા હા.
વાહ, એટલે હા, એક બચ્ચું આમાંથી જન્મ્યું છે. જુઓ મિત્રો, આ ડાયનાસોરનો ઈંડા ગેલેરી છે અંદર, સરસ મજાનું.
તો આ છે ડાયનાસોરના ઈંડાઓ. જો આમાં આ મોટો શરૂ છે આ અંદર, અહીંયા ભેજ ન લાગે એટલા માટે અહીંયા શરૂ છે. જો ઈંડું કેમ ફૂટે છે તે બતાવે છે.
જો કેવી રીતે જન્મ થાય છે. વાહ
કાઢી છે. હાલો પપ્પા, શરૂ થઈ જાવ વિડીયો. હાલો હું કહું છું. ચાલો મિત્રો, આપણે જોઈએ કે ડાયનાસોરનો જન્મ ઈંડામાં, ડાયનાસોરના બચ્ચાનો જન્મ કેવી રીતે થાય છે. જો
હમણાં થાય છે.
મિત્રો, આ ડાયનાસોરનું હાડપિંજર હોય તેવું લાગે છે. અહીંયા બહુ માહિતી કાંઈ આપી નથી, એટલે તમે અંદર જોઈ શકો છો. જો કેવું ડાયનાસોર એક ઉડતું દેખાય છે.
ચાલો દોસ્તો, આપણે ઉડતા ડાયનાસોર જોવાના છીએ. ચાલો જોઈએ. જો પેલો જો
વાહ,
ઉડે રહ્યો છે તે.
અવાજ પણ કરી રહ્યો છે.
ઓય હારું,
જો જો મિત્રો,
જો મિત્રો, જો મિત્રો, કેવો કરે છે, અવાજ કેવો કાઢે છે,
કેવો કાઢે છે અવાજ તમે કયો તો?
આવો કાઢે, અલગ અલગ નો અવાજ કાઢે.
જો પેલા પણ ઈંડા પણ છે. જો પણ ઉડી રહ્યું છે. ચાલો
આ અવાજ આવી રીતે કાલ્પનિક હોઈ શકે છે મિત્રો. હવે ડાયનાસોર કોઈ જોયા તો નથી, એટલે સચોટ માહિતી તો ન આપી શકાય.
તો ચાલો દોસ્તો, આપણે જોઈએ ડાયનાસોરના નવા મોડલ્સ. તો આ છે ખોપરી, જોઈ રહ્યા છો તમે?
વાહ, આ ખોપરી છે.
યસ,
વાહ હમ
આ ડાયનાસોર છે. આ ટીવી ઉપર બતાવે છે કે આવી રીતના પહેલાનું હતું કે આવી રીતના હતું.
વાહ, અહીંયા ડિસ્પ્લે પણ બતાવે છે.
યસ યસ
પછી બીજી ક્યાં
પછી આ છે તેમની હડ્ડી હડ્ડી હમ
બધું હડી. અચ્છા, વાહ
પાંખવાળું સરીસૃપ હતું તે. આ છે ડાયનાસોર. આનું નામ છે એલોસોરસ.
વાહ, સરસ. અહીંયા પણ લાગે છે, તો આ બાજુ આવી જાઓ ને.
હા, જો આ જો આમના આના પંજા બતાવી રહ્યા છે ટીવીમાં.
સિલોફાઇસિસ આનું નામ છે.
વાહ.
પછી આ છે એની ખોપરી. પછી શું છે?
આપણા ખોપડી છે.
હા, એની ખોપરી છે. ઓલા પણ રેતીમાંથી કેમ ઉત્ખનન કર્યું, કેવી રીતના કાઢી તે બતાવતી.
ઓકે.
અવાજ નો અવાજ.
જો મિત્રો, મુમેન્ટ.
દેખો, આપણે આમ જોયું હતું તો તે પક્ષી ઉડતું હતું અને અવાજ કરતું હતું. અત્યારે આ ડાયનાસોર આ ડાયનાસોર મુવમેન્ટ કરે છે, અવાજ કાઢે છે અને પૂંછડી પણ હલાવે છે.
મિત્રો, જીવંત હોય એવું લાગે છે ખરેખર. બાળકોને બહુ મજા આવે છે. એના પગ જુઓ તમે, એની પૂંછડી,
હાથ છે, પગ નથી.
તેના હાથ આમાં આ
એમ કરીને હતા.
અવાજ પણ કાઢી રહ્યું છે.
અહીંયા જો, અહીંયા છોટા છોટા ડાયનાસોર છે, છોટે છોટે.
મોટા મોટા ઈંડા છે. અહીંયા ઈંડામાંથી બહાર આવેલા છે.
અહીંયા ઈંડા છે અને અહીંયા ઈંડા ફૂટી ગયા છે, જ્યારે અહીંયા ઈંડા નથી ફૂટા. રેડી? અહીંયા देखो, यहाँ यहाँ पे इंडे नहीं फूटे और वहाँ पे छोटे छोटे क्ले से बनाए हुए डायनासोर है। देखो,
વાહ વાહ.
इसका नाम है, ये डायनासोर का नाम है कुछ ऐसा, टायरे
નેસોરસ.
टायरेनो, हाँ, टायरेनोसोरस, टायरेनोसोरस रेक्स, टायरेनोसोरस रेक्स वो है इसका नाम।
वाह,
वहाँ पे क्ले के चिपकाए हुए, देखो उसके माहिती है वहाँ पे चिपकाए हुए हैं। देखो क्ले से चिपकाए हुए हैं वहाँ पे, उसकी माहिती जहाँ दी है।
वाह,
सारी इंफॉर्मेशन है।
हाँ हाँ,
अच्छा, गुड गुड।
ये पूरा का पूरा बनाया हुआ है।
देखो वो तो वो बना
क्या है?
ये पूरा का पूरा बनाया हुआ है।
इलेक्ट्रिक नहीं, पर आपको लगता है कि ये रियल है।
रियल में नहीं है।
इसमें इलेक्ट्रिक चीजें फिट करके ये बनाया है।
हाँ हाँ,
इसमें मोटर आती है इलेक्ट्रिक, वो
इसमें मोटर है, इसमें कितनी सारी मोटर भी आती है।
कितनी?
दो दो
इधर देखो ना भैया।
दो नहीं, एक ही
एक आती है
हाँ,
आती है जितने पार्ट्स
और इसमें आवाज
एक माइक।
आवाज भी निकलती है।
हाँ हाँ, मैं तुमको बताती हूँ आवाज कहाँ से निकलती है। चलो आओ इधर। देखो ये पत्थर जैसे लगता है, ये प्लास्टिक से है। वहां पे देखो अब आवाज आएगी।
हाँ, वो स्टीरिया लगा हुआ है।
हाँ
अच्छा, पकड़ लिया आपने। वाह वाह वाह, बहुत ही इंटेलिजेंट गर्ल।
मैंने भी पकड़ लिया।
चलो हम आगे देखते हैं। ये देखो, ये है
वाह
और ये
डायनासोर फॉसिल म्यूर।
ये देखिए सामने,
वाह वाह, ये क्या है?
ये देखो, यहाँ पे भी वही है, डायनासोर फॉसिल।
यहाँ पर भी वही है। ये है एक બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર.
वो इंडे है, अंडे है।
નમસ્કાર દોસ્તો, આ વિભાગ છે nobel prize chemistry gallery. તો તમને હું થોડીક માહિતી આપું તો જુઓ, આ દુનિયામાં સૌથી મોટો એવોર્ડ જે આપવામાં આવે છે એ આપ સૌ જાણો છો કે નોબલ પુરસ્કાર છે. તો એ નોબલ પુરસ્કાર સર આલ્ફ્રેડ નોબલ એના માનમાં આ આપવામાં આવે છે. આપ જો સિક્કા ઉપર એમનું ચિત્ર દેખાય છે. હવે અહીંયા સર આલ્ફ્રેડ નોબેલ જે હતા એની સંપૂર્ણ માહિતી આપેલી છે કે એનો જન્મ ક્યાં થયો હતો, પોતે એક એન્જિનિયર હતા, તો એ પણ તમે જોઈ શકો છો મિત્રો. અને દુનિયાનો મોટામાં મોટો એવોર્ડ આપવામાં આવે છે, જે રસાયણશાસ્ત્રમાં પહેલાં શરૂઆત થઈ હતી અને ત્યાર પછી તો બધા ફિલ્ડમાં આપવામાં આવે છે. Okay, done. મિત્રો, અહીંયા જુદા જુદા સરસ મજાના જે વૈજ્ઞાનિકો એ જે શોધો કરી છે વિજ્ઞાન જગતમાં અને આખું માનવ જિંદગીનો બદલાવ, માણસની જીવનમાં સુખ સમૃદ્ધિ લાવ્યા છે, ભૌતિક સુવિધાઓ, તે બધા વૈજ્ઞાનિકોના અહીંયા ફોટા સહિત એને કઈ કઈ શોધ કરી છે, એને ક્યારે નોબલ પારિતોષિક મળ્યું, આ બધી માહિતી સરસ મજાની અહીંયા આપેલી છે. જુઓ, મેડમ ક્યુરીથી માંડી અને તમામ વૈજ્ઞાનિકો, અહીંયા ભારતના પણ વૈજ્ઞાનિકોના સરસ મજાની આ ગેલેરી. મિત્રો, આ બધા છોડ છે. આ જુઓ તમે, હાઇડ્રોપોનિક્સ પદ્ધતિથી આ ઉગાડવામાં આવ્યા છે. અહીંયા સરસ મજાનો એક વિભાગ છે. હાઇડ્રોપોનિક્સ પદ્ધતિ એટલે શું દિશાબેન? ચાલો તો જાણીએ મિત્રો. હાઇડ્રોપોનિક્સ પદ્ધતિ એટલે કે આમાં કોઈ પણ જાતની માટીનો ઉપયોગ નથી થતો મિત્રો, ફક્ત
પથ્થર, પથ્થર ને પાણી,
પાણી અને બીજું આમાં પોષક તત્વો ખાસ અમુક ઘન પદાર્થો ઉમેરી અને એ રીતે આ હાઇડ્રોપોનિક્સ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા જુઓ તો તમને જુદા જુદા પ્લાન્ટ્સ જોવા મળે છે. સરસ મજાનું એકવાર બાળકોને બતાવો કે ભાઈ હાઇડ્રોપોનિક્સ એટલે ઓછી જગ્યામાં પણ આપણે છોડ ઉગાડી શકીએ છીએ. એનું સરસ મોડેલ અહીંયા બતાવવામાં આવ્યું છે, આપ જોઈ શકો છો. વિશાબેન, કેવું લાગી રહ્યું છે?
મજા આવી રહી.
Very very interesting information.
ચાલો મિત્રો, આપણે અહીંયા જોવા છે દ્રષ્ટિ વિજ્ઞાનના આભાસ. આપણે ગયા ઘણા આ પાસે થાય છે આપણે
એટલે આ જોરદાર, આમાં જુદા જુદા આભાસ થાય છે અંદર. વાહ મિત્રો, આ બધું ફરતું હોય ને એવું લાગે છે. આમ જો, ખરેખર ફરતું કાંઈ નથી અને આપણને ચક્કર આવે ને એવું લાગે. મારે ભાઈ અંદર નથી જવું.
હું અહીંયા નહીં જાઉં ભાઈ, હું તો ત્રાસી થઈ ગઈ. ભાઈ ભાઈ.
ગજબ છે હો ભાઈ. આ તમે આ ઓલા ચકડોળમાં બેઠા હોય ને એવો આભાસ થાય છે.